બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે કુંભાર ભગત અને ભગવાન શ્રી કૃષ્ણની એક અદ્ભુત લીલા વિશે. શાસ્ત્રોમાં એવું કહ્યું છે કે જે કોઈ આ વાર્તા, આ કથા સાંભળશે તે 84 લાખ જન્મોમાંથી મુક્ત થશે. એકવાર ભગવાન શ્રી બાલકૃષ્ણના નટખટ તોફાનથી કંટાળીને યશોદા મૈયા લાકડી લઈ અને ભગવાન તરફ દોડ્યા. ભગવાને જ્યારે તેની માતાનો ગુસ્સો જોયો ત્યારે તે પોતાને બચાવવા આમ તેમ દોડવા લાગ્યા. દોડતા દોડતા ભગવાન શ્રી બાલકૃષ્ણ એક કુંભાર ભગત પાસે પહોંચ્યા. કુંભાર ભગત પોતાના માટીના વાસણો બનાવવામાં વ્યસ્ત હતા, પણ ભગવાન શ્રી બાલકૃષ્ણને જોતા જ તે ખૂબ જ ખુશ થઈ ગયા. કુંભાર ભગત જાણતા હતા કે ભગવાન શ્રી બાલકૃષ્ણ પોતે સાક્ષાત પરમાત્મા છે. પછી ભગવાન શ્રી બાલકૃષ્ણએ કુંભાર ભગતને કહ્યું કે કુંભાર ભગતજી, મારી માતા આજે મારા ઉપર ખૂબ જ ગુસ્સે છે. તે લાકડી લઈને મારી પાછળ આવી રહ્યા છે. ભાઈ, મને ક્યાંક છુપાવી દો. પછી કુંભાર ભગતે ભગવાન શ્રી બાલકૃષ્ણને એક મોટા ઘડા નીચે છુપાવી દીધા. થોડી જ વારમાં માતા યશોદા પણ ત્યાં આવી ગયા અને કુંભાર ભગતને પૂછ્યું, કેમ રે કુંભાર ભગત, તમે મારા બાલકૃષ્ણને ક્યાંય જોયા છે? કુંભાર ભગતે માતા યશોદાને જવાબ આપ્યો, ના રે ના માતા, મેં તેમને ક્યાંય જોયા નથી. મોટા ઘડા નીચે છુપાયેલા ભગવાન શ્રી બાલકૃષ્ણએ આ બધું સાંભળ્યું. પછી થોડી જ વારમાં માતા યશોદા ત્યાંથી ચાલ્યા ગયા. હવે ભગવાન શ્રી બાલકૃષ્ણએ કુંભાર ભગતને કહ્યું, કુંભાર ભગતજી, જો મારા માતા યશોદાજી જતા રહ્યા હોય તો મને આ ઘડામાંથી બહાર કાઢો. કુંભાર ભગતે કહ્યું, આમ નહીં પ્રભુ, પહેલા મને 84 લાખ જન્મોના બંધનમાંથી મુક્ત કરવાનું વચન આપો. ભગવાને હસીને કહ્યું, ઠીક છે, હું તમને 84 લાખ જન્મોના બંધનમાંથી મુક્ત કરવાનું વચન આપું છું. હવે તો મને બહાર કાઢો. કુંભાર ભગતે ફરી કહ્યું, માત્ર મને જ નહીં પ્રભુ, જો તમે મારા પરિવારના બધા સભ્યોને 84 લાખ જન્મોના બંધનમાંથી મુક્ત કરવાનું વચન આપો છો તો હું તમને આ ઘડામાંથી બહાર કાઢીશ. ભગવાને કહ્યું, ઠીક છે, હું તમારા પરિવારના સભ્યોને પણ 84 લાખ જન્મોના બંધનમાંથી મુક્ત કરવાનું વચન આપું છું. હવે તો મને આ ઘડામાંથી બહાર કાઢો. ત્યારે કુંભાર ભગતે ફરી એકવાર ભગવાનને કહ્યું, બસ પ્રભુ, મારી એક વધુ વિનંતી છે, જો તમે તે પણ પૂર્ણ કરવાનું વચન આપો તો હું તમને ઘડામાંથી બહાર કાઢીશ. ભગવાને કહ્યું, મને તે પણ કહો, તમે શું કહેવા માગો છો? ત્યારે કુંભાર ભગતે કહ્યું, પ્રભુ, જે ઘડા નીચે તમે છુપાયેલા છો એ ઘડાની માટી મારા બળદો લાવ્યા છે. મારા આ બળદોને પણ 84 લાખ જન્મોના બંધનમાંથી મુક્ત કરવાનું વચન આપો. કુંભાર ભગતના આવા નિર્દોષ પ્રેમથી પ્રસન્ન થઈને ભગવાને તે બળદોને પણ 84 લાખ જન્મોના બંધનમાંથી મુક્ત કરવાનું વચન આપ્યું. ભગવાને કહ્યું, હવે તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થઈ ગઈ છે, હવે મને આ ઘડામાંથી બહાર કાઢો. ત્યારે કુંભાર ભગત ફરીવાર ભગવાનને કહે છે, હમણાં નહીં પ્રભુ, મારી એક છેલ્લી ઈચ્છા છે, કૃપા કરીને તેને પણ પૂર્ણ કરો. અને તે ઈચ્છા આ પ્રમાણે છે કે જે કોઈ પણ આપણી વચ્ચેની આ વાર્તા સાંભળશે તેને પણ તમે 84 લાખ જન્મોના બંધનમાંથી મુક્ત કરશો. બસ મને આ વચન આપો એટલે હું તમને આ ઘડામાંથી બહાર કાઢીશ. ભગવાન શ્રી બાલકૃષ્ણ કુંભાર ભગતના આ પ્રેમાળ શબ્દો સાંભળી અને ખૂબ જ ખુશ થયા અને કુંભાર ભગતની આ ઈચ્છા પણ પૂર્ણ કરવાનું વચન આપ્યું. પછી કુંભાર ભગતે શ્રી બાલકૃષ્ણને ઘડામાંથી બહાર કાઢ્યા. ત્યારબાદ તેણે ભગવાન શ્રી બાલકૃષ્ણના ચરણોમાં પ્રણામ કર્યા, ભગવાનના ચરણ ધોયા અને ચરણામૃત પીધું અને તેણે પોતાની ઝૂંપડીમાં પણ ચરણામૃત છાંટી દીધું અને ભગવાનને ભેટીને એટલા રેડા એટલા રેડા કે તે ભગવાનમાં સમાઈ ગયા. જરા વિચાર કરો કે જો ભગવાન શ્રી બાલકૃષ્ણ પોતાની ટચલી આંગળી પર 7 કોસ લાંબા ગોવર્ધન પર્વતને ઉપાડી શકતા હોય તો શું તેઓ ઘડો પણ ના ઉપાડી શકે?
પરંતુ નટવર નંદકિશોર પ્રેમ વિના પ્રસન્ન થતા નથી. પછી ગમે તેટલા યજ્ઞ કરીએ, ગમે તેટલા ધાર્મિક વિધિઓ કરીએ, ગમે તેટલું દાન આપીએ કે ગમે તેટલી ભક્તિ કરીએ, પરંતુ જ્યાં સુધી કોઈના હૃદયમાં બધા જીવો માટે પ્રેમ ન હોય ત્યાં સુધી કોઈ પણ ભગવાન શ્રી કૃષ્ણને પામી શકતું નથી. આપણા શાસ્ત્રોમાં કહ્યું છે કે ભગવાન તો ભાવના ભૂખ્યા છે. જ્યાં ભાવ હોય, જ્યાં ભક્તિ હોય, જ્યાં પ્રેમ હોય, ત્યાં ભગવાનનો વાસ હોય. ભગવાન શ્રીરામે શબરીના હેઠા બોર ખાધા, કારણ કે ત્યાં શબરીનો ભાવ હતો, શબરીનો પ્રેમ હતો. ભગવાન શ્રી કૃષ્ણએ વિદુરજીના ઘરે ભાજી ખાધી અને દુર્યોધનના 56 ભોગનો ત્યાગ કર્યો, કારણ કે વિદુરજીને ત્યાં ભાવ હતો, વિદુરજીને ત્યાં પ્રેમ હતો. ભગવાન શ્રી કૃષ્ણએ સુદામાના તાંદુલ ખાધા, કારણ કે સુદામાની ભક્તિમાં ભાવ હતો, સુદામાની ભક્તિમાં પ્રેમ હતો. અને એટલે જ કહેવાય છે કે ભગવાન ભાવના ભૂખ્યા છે, ભગવાન પ્રેમના ભૂખ્યા છે. અને જ્યાં પ્રેમ હોય, જ્યાં ભાવ હોય અને જ્યાં આવી ભક્તિ હોય ને ત્યાં જ ભગવાનનો વાસ હોય છે. તો બાપુ, આ હતો ભગવાન શ્રી કૃષ્ણની બાળ લીલા અને કુંભાર ભગતની વાર્તા વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.